ભાઈઓ, જોવાનું ભૂલશો નહીં, જોવાનું ચૂકશો નહીં. ફૂલ કોમેડી, ફૂલ ધમાલ, મનોરંજન કે જાત. એ બાંગો બાંગો બાંગો, જો ભી માંગો હાજીર હું. હા તો ભાઈઓ, જોવાનું ભૂલશો નહીં, જોવાનું ચૂકશો નહીં. મનોરંજન કે જાત, જાદુગર, જાદુ સમ્રાટ.
પહેલા તો મારું નામ અંકિતભાઈ છે. હું True Help Care Charitable Trust આવું છું.
નમસ્કાર સર, સાહેબ, નમસ્તે સાહેબ, નમસ્કાર.
શું નામ છે તમારું?
મારું જાદુ નામ છે, જાદુ નામ છે મારું સાહેબ.
બધા જાદુથી ઓળખે, નામ છે રમેશ.
નામ રમેશભાઈ છે, પણ જાદુ નામથી ઓળખે છે બધા.
હા સર, હા સાહેબ.
હા, જાદુ નામથી ઓળખે.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમારા અમે બે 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 જ જણા.
અમને બે જ છે, છ છોકરા છે, કોઈ ગુજરાતમાં છે.
એ સાથે નથી રહેતા તમે?
નહીં.
ના, અમે ના, આ બાજુ સુરત માટે આ બાજુ ચાલ્યા આવ્યા છે.
સુરત થી આ બાજુ આવી ગયા, લવ મેરેજ કરે છે
હા હા
લો, ભાગીને આવી ગયેલા છે સાહેબ.
એટલે.
હું એ બી ચોખ્ખું કહી દો ને સાહેબ તમને.
છોકરા છે એ તમારા જ છે કે?
હા, છ છોકરા હમણાં જ છે. ત્રણ છોકરી, ત્રણ છોકરા.
તો તો તમારું તમને જાદુ નામથી કેમ ઓળખે બધા?
હું હું પેલા જાતો ને જાદુ સાહેબ, જાદુ કરવા જાતો ને સાહેબ, જાદુમાં જાદુમાં જાતો, જાદુગરમાં જાતો ને સાહેબ, પછી બધા મને જાદુ કરતા બોલાવતા થઈ ગયા સાહેબ.
એ જાદુગરમાં હતો ને પેલે,
જો અમે સ્કૂલમાં બી જાદુ કરવા જઈએ ને, અપન બચ્ચા રહેતા ને સાહેબ, તો એના પૈસા ટિકિટના પૈસા નતા લેતા,
એના પૈસા નહીં લેતા.
ના, સારી વાત કહેવાય છે.
ટિકિટના પૈસા નહીં લેતા હતા સાહેબ. સ્કૂલના બચ્ચા લોકોના ટિકિટના પૈસા મેં નતા લેતા, અપન લોકોના મેં એક જણના મેં પંદર રૂપિયા લેતા હતા સાહેબ.
પંદર રૂપિયા ટિકિટ લેતા જાદુ.
હા હા, એટલે સ્કૂલમાં સાહેબ,
સ્કૂલના છોકરાના પૈસા નહીં લેતા.
સ્કૂલના પૈસા નામ બહાર પ્રોગ્રામ કરવા જઈએ ને તો વધારે થાય, પણ અમે સ્કૂલના પૈસા, સ્કૂલના છોકરાના પૈસા.
તો તો જાદુ મૂકીને તમે કેમ આ તમે અત્યારમાં શું કામ કરો છો?
હા સાહેબ, તમારી નજરમાં આમ છો તમારે તમે.
તમારા આંબે તો નજર ના આંબે છે અમને.
ભંગાર ને બાટલા ને એવું વીણો છો,
હા,
હા હા સાહેબ, હા સાહેબ.
તો પછી જાદુનું કામ મૂકીને કેમ આમાં આવતા રહ્યા?
પણ હમણાં સેન્ટ્રલ બંધ થઈ ગયું છે સાહેબ.
અમે સેન્ટ્રલ બંધ થઈ ગયું છે એટલે
હમણાં એમ સાહેબ જ ચાલ્યો ગયો છે બહાર તો સાહેબ.
અમારે સિત્તેર હજાર રૂપિયા લેવાના ને બાકી છે.
કોની પાસે
બોતેર, સિત્તેર ને બોતેર.
બોતેર હજાર રૂપિયા હજી લેવાના બાકી છે,
હા, એ બી અહીંયા થાના ગામમાં, બોમ્બેમાં ના, આપણે ગોંડલિયાનો છે સાહેબ. બોતેર
તો એ પૈસા નથી આપ્યા હજી?
નથી આપ્યા સાહેબ.
નથી આપ્યા, મળતો જ નથી.
ક્યારે સાહેબ તંબુ ખોલીને ચાલ્યો કે છે એ જ ખબર નહોતું.
તમારા પૈસા લઈને ભાગી ગયા છે.
હા, ભાગી ગયા, સિત્તેર હજાર રૂપિયા લઈને ભાગી ગયા.
બોતેર હજાર લેવાના, સિત્તેર ને બે.
બોતેર.
હા,
તો તમારા પૈસા લઈને ભાગી ગયો, કેટલો સમય થઈ ગયો?
બહુ દાવ થઈ ગયું, બહુ બરોબર.
નહીં.
પણ નહીં, ચૌદ સાત વર્ષ.
દોઢ વર્ષ થયું ને? સાત વર્ષ થઈ.
એટલે તમારા પૈસા લઈને ભાગી ગયો અને સાત વર્ષ થઈ ગયા, હજી સુધી તે મળ્યો નથી.
હા, નહીં, મહિલા જ નથી.
નથી, આવે જ નથી સાહેબ.
તમે ગોતવાનો, તેમને શોધવાનો પ્રયાસ કરેલો?
નહીં.
નહીં, અમે નહીં ગોતીએ. ગયા તો જવા દો પૈસા.
બોતેર હજાર રૂપિયા તો કેમ થાય એ ખબર હશે તમને, પણ
તો તો
ભાઈ
છતાં પણ
ખબર છે, પણ
ભાઈ સાહેબ, અમને તો શું હતું ખબર? એ આવો તંબુ બ- બા- આ આ તંબુ નહીં, બોતેર હજારનો તો ખાલી એ તંબુ નાખે.
આવી રીતે તંબુ બનાવે
આપણે શું હતું કે તમ આપે ને આપે ને ને પછી બિલ્લી મોડામાં અમે પ્રોગ્રામ કર્યો.
કે આપશે ને.
બિલ્લી મોડામાંથી પ્રોગ્રામ કરી અને પછી અમે માન્યાથી સામાન ભર્યો ને તો પછી જ્યાંથી ગાયબ થઈ ગયો એ ગાયબ જ થઈ ગયો સાહેબ.
એટલે તમારો જે મેન માણસ હતો તેનાથી ગાયબ.
હા, મેન માણસ.
હા, મેન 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 હા સાહેબ.
સાધુમાં શું શું કરતા?
જાદુમાં મારી જાહેરાત આવતી સાહેબ, ને મારી એક કોમેડી આવતી. કોમેડી કરતો ને જાહેરાત કરવા જતો. મોડલા મોડલામાં જાહેરાત કરતો ને કોમેડી કરતો સાહેબ.
શું શું જાદુ શું કરતા તમે?
સ્ટેજ પર જાદુ નતો કરતો, મારું નાનું અમથું જાદુ આવતું. જો આ પસ્તી છે સાહેબ, એ મારી પસ્તી ક્યાં છે? પસ્તી, એ મારી પસ્તી ક્યાં છે? પસ્તી, એ મારું સંડાસ પેપર લાવો, મારું સંડાસ પેપર. આ બાજુ ગુજરાત મૂત્ર, આ બાજુ સંડાસ પેપર. તો તમારા સમાચાર કયા સાંભળવાના છે? હે, સંડાસ પેપરના. હા તો ચલો તમને સંડાસ પેપરના સમજાવ્યું. સુરત શમશાન ઘાટ માટે સુરત શમશાન ઘાટમાંથી મુર્દો માણસ પાંચ મણ લાકડા લઈને ભાગી ગયો હતો. સુરતની તમામ પોલીસ મુર્દા પછાડી ગઈ, મુર્દો વાપસ આવી ગયો, હજુ પોલીસનો પતો નથી. બોલો સાહેબ. ઓહો હો, આ તો ગજબ જ થઈ ગયું. સુરત તાપી નદીમાં સુરત તાપી નદીમાં આગ લાગવાથી માછલીઓ પિક્ચર જોવા જાતી રહી હતી. દેડકાઓ ટિકિટ બારી સંભાળી રહ્યા હતા. બાકી તાપીમાં આગ લાગે સાહેબ?
એટલે લોકોને હસાવવાનું કામ કરતા હતા.
હમ હા સાહેબ.
હવે અત્યારમાં તમારે ખાવા પીવાનું થઈ જાય છે?
હા હા, તમારી નજરની આંબે છે હવે સાહેબ.
આમાં
ખાવા પીવાની તકલીફ પડે છે, પણ સાહેબ શું કરું, કોને કહેવા જાઉં?
કેમ રડવા લાગી?
રડાઈ જાય ને સાહેબ, કોને કહેવા જાવ સાહેબ? ખાવા પીવાની તો તકલીફ પડે છે સાહેબ, કોને કહેવા જાવ બોલો?
કેમ રડવા લાગી?
રડાઈ જાય છે સાહેબ. એ ઘરનું ઠેકાણું સાહેબ નથી, ખાવાનું ઠેકાણું. હું કરે આવી રીતે મેદાનમાં હુઈએ છે કાદુ કીચડમાં સાહેબ.
તમે ત્યાં રોડ પર સુઈ જાવ છો.
હું કાદુ કીચડમાં હુઈ જાઉં.
અત્યારમાં તમારે રાશન કરિયાણામાં તકલીફ પડે છે.
રાશન તકલીફ પડે એવું.
તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હું તમને રાશન કરિયાણામાં જરૂર મદદ કરીશ.
હાજી સર.
તો બસ દોસ્તો, એમને રાશન કરિયાણામાં બનતી કોશિશ કરીએ. તો બસ દોસ્તો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને કાકાનું ટેલેન્ટ કંઈક બહાર આવે અને તે તે પોતે જીવનમાં આગળ આવી શકે. જો કાકા, આ રાશન મારથી બનતી કોશિશ થઈ છે એટલે મેં તમને મદદ કરવાની કોશિશ કરી છે.
સાહેબ, આપણી બહુ મોટી મહેરબાની છે સાહેબ. તમે એટલું મને સામાન આપ્યું ને, આપણે બહુ જ મોટી મહેરબાની છે સાહેબ.
હા, તમને મેં એક બે મહિના રાશન ચાલે એટલે મેં મદદ કરી આપી છે, જેથી કરીને તમે જે કચરો વીણવા જાઓ એમાં તમારે કોઈક વાર કામ ન થાય તો તમારે આ ચાલે.
તમારી મહેરબાની, તમારે બહુ મોટી મહેરબાની સાહેબ. એટલો સામાન તમને ચાલ્યા કરશે સાહેબ.
કેવું લાગે છે?
બહુ સારું લાગે.
ખુશ છો ને?
હું જોઉં ને, ખુશ છું.
કેમ રડો છો?
તમે કા ગાડી પડીએ કા ગાડી નહીં પડે સાહેબ, એની કરતા તો તમે આ બધું વસ્તુ આપ્યું સાહેબ.
ના ના કાકા, હવે તમે રડો નહીં. તમારે એક બે મહિનો ચાલે એટલું મેં રાશન કરિયાણું આપી દીધું છે.
તમારી બહુ મોટી મહેરબાની છે સાહેબ.
અને તમારે આગળ પણ રાશન કરિયાણામાં તકલીફ પડે તો મને જરૂરથી કોન્ટેક્ટ કરજો. હું તમને મારો કોન્ટેક્ટ નંબર આપતો જાઉં છું, તમને આગળ પણ
હા, નંબર
જી સાહેબ, જી
મદદ કરતો રહીશ.
નંબર આપતા જાઓ.
જી સાહેબ, જી સાહેબ.
તો બેન, તમને કેવું લાગે છે?
મસ્ત. સારું.
શું કહેશો?
નહીં, ખુશ છું. તમે રાશન આપ્યું ને એનાથી બહુ ખુશ છું, ઘણી ખુશ થઈ ગયું.
શું કહેશો તમે?
ઘણી ખુશ છું. તમે રાશન આપ્યું ને એનાથી ઘણી ખુશ. બીજું કાંઈ ના જો, બસ અમને રાશન મળી ગયું બસ. મારી માં મેલડી મારી આશીર્વાદ આપજે, બરકતી આપે, રોજી બરકતી આપે.
ના, આ હિસાબે તમે છો ને, આ હિસાબે આ હિસાબે કામ રાશન ભરીને આપતા રહેવાનું થાય. મારે એ જ આશીર્વાદ.
શું કહો?
એટલે તમે ગરીબને આપશો ને આવું, તમને હજુ અગાડી આપશો, હજુ ડબલ આપશો.
હજુ હજુ ડબલ આપશે.
ના ના, thank you બેન.
Welcome.
કઈ નહીં, સારું ચાલો, અમે રજા લઈએ. અમને એવા
હા ભાઈ,
હા
આશીર્વાદ આપજો કે અમે તમારા જે વધુ લોકો સુધી પહોંચી શકીએ અને વધુ લોકોની મદદ કરી શકીએ.
હા હા ભાઈ,
હા સર, સર કરી શકશો, કરી
હા હા હા.
સારું ચાલો.
શકશો.